Health shiva channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. નિયમિત રીતે વરિયાળીનું પાણી પીવાથી તમારું વજન ઘટે છે. વરિયાળીની અંદર ઘણા બધા એવા મિનરલ્સ, વિટામિન્સ છે. વરિયાળીની અંદર આપણા શરીરની અંદર પાચન તંત્રને મજબૂત કરે છે, સાથે આપણા શરીરની જે ચરબી છે એને બહાર કાઢવા માટેનો ગુણધર્મ ધરાવે છે. તો હવે વરિયાળીનું પાણી કેવી રીતે બનાવવું? તમારે એક ચમચી વરિયાળી અને એક ઇલાયચી લેવાની છે. આખી રાત આ બંને વસ્તુને સારી રીતે પાણીમાં પલાળવાની છે. સવારે એનો ઉકાળો બનાવવાનો છે. એની અંદર પાંચ દાણા અજમાના પણ નાખી દેવાના ઉકાળતી વખતે, અને એ પાણી તમારે ઘટઘટ કરતું પી જવાનું છે. નિયમિત રીતે ત્રણ દિવસ સુધી પીશો એટલે તમારું પેટ હળવું થશે. તમારા પેટમાં તમને ખરેખર તમારું શરીર હળવું થયાનો અહેસાસ થાય છે. સાથે સાથે તમારા શરીરનું મેટાબોલિઝમ બુસ્ટ થાય છે. તમને ત્રણ જ દિવસની અંદર તમારા પેટની ચરબી ઓછી થતી હોય, તમારા શરીરનું પાચન તંત્ર મજબૂત થાય છે એવો અહેસાસ થાય છે. સાથે સાથે આપણે આ weight loss ડ્રિંક્સ એક મહિના સુધી પીવો. એ સાથે નિયમિત ચાલીસ મિનિટ સુધી ચાલવાનું રાખો. દિવસ દરમિયાન ત્રણ વાર હુંફાળું ગરમ પાણી પીવો. ભૂખ કરતાં ઓછું જમો. આવી નાની નાની વાતોનું ધ્યાન રાખશો. તમારા ડાયટની અંદર તમારે પ્રોટીનવાળો આહાર અને ફાઇબરવાળો આહાર સામેલ કરો. ઘઉં બિલકુલ બંધ કરી દો એક મહિના માટે. મેંદો બંધ કરો, તળેલી બંધ કરો, બેકરી આઇટમ ટોટલી બંધ કરો. સાથે સાથે તમારા ભોજનની અંદર ઓટ્સ, ઉપમા, રાગી આ બધી વસ્તુ એડ કરો. તમે પાલક વધારે પ્રમાણમાં ખાઓ, તમે દૂધી, બાફેલી દૂધી વધારે પ્રમાણમાં ખાઓ, એક મહિનામાં ઓછામાં ઓછું દસ કિલો વજન ઘટી શકે છે. તો આશા રાખું છું આ સરસ મજાની ઇન્ફોર્મેશન પસંદ આવી હોય. તમારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી આગળ વધી રહી છું. આશા રાખું છું સૌથી વધારે આપનું પ્રોત્સાહન મને મળશે. તો ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.